તાલુકાના જામવાડી ગામનો 30 વર્ષનો જૂનો પ્રશ્ન ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાની મહેનતથી ઉકેલાયો. ગામ લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.
માળીયાહાટીના તાલુકાના જામવાડી ગામનો 30 વર્ષનો જૂનો પ્રશ્ન ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાની મહેનતથી ઉકેલાયો. જામવાડી ગામમાં શંકર મંદિરના બાજુમાં સ્નાન કરવા માટે ઐતિહાસિક જૂનો પુરાણો 10થી 12 ફૂટ ઊંડો કુંડ આવેલો છે. આ કુંડમાં અંદાજે 30 વર્ષ થયા માટીના કાપથી ભરાઈ ગયો હતો, જેના કારણે કુંડમાં પાણી ભરાતું નહોતું અને આવતું પણ નહોતું. કુંડ માટીથી ભરાઈ ગયો હતો. આ પ્રશ્ન બાબતે જામવાડીના સરપંચ નરેન્દ્રભાઈ ભૂત, વલ્લભભાઈ ઘોડાસરા અને મધુકાંતભાઈ ચાંગેલાએ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાને આ કુંડમાંથી માટી કાઢવાની રજૂઆત કરી હતી. ગામ લોકોની રજૂઆતને ધ્યાને લઈ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ ચોરવાડની ક્ષાર અંકુશ કચેરીના ઇજનેર સુત્રજાને રજૂઆત કરતા તાત્કાલિક જામવાડી ગામે પહોંચી આજે સવારથી જ શંકર મંદિર પાસેના ઐતિહાસિક કુંડમાંથી માટી કાઢવાનું કામ શરૂ કરવામાં આવતા લોકોમાં આનંદની લાગણી ફેલાઈ છે. કુંડમાંથી માટી કાઢવા માટે જેસીબી મશીન અને ટ્રેક્ટર કામે લાગી ગયા છે. આ કુંડમાંથી માટી કાઢવાનું કામ શરૂ થતા જામવાડીના લોકોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ છે. આમ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાની મહેનતથી 30 વર્ષ જૂનો પ્રશ્ન ઉકેલાઈ ગયો છે.
ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય માંગરોળ. આજ રોજ મારા મત વિસ્તારના માળિયા તાલુકાના જામવાડી ગામે જે 30 વર્ષથી જૂનો પ્રશ્ન હતો કે જે આપણે ઐતિહાસિક જગા અને ઐતિહાસિક કુંડ એ જમીનમાં દટાઈ ગયેલો હતો અને એનું સિંચાઈ વિભાગ, ભાઈ ખાસ સારંકુશ વિભાગ મોટું મશીન મગાવી અને આજે કામ ચાલુ કર્યું છે. અને આખા ગામમાં અને સરપંચ શ્રી નરેન્દ્રભાઈ તથા સારંકુશ વિભાગના કર્મચારી શ્રી સુત્રજા સાહેબના પ્રયાસોથી આ કામ આજથી ચાલુ થયું છે અને ગામમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
પંકજ કારિયાનો રિપોર્ટ, માળિયાહાટીના.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.